Upleta અને આટપટ્ટીની વચ્ચે ભાદર નદી જૂના પુલની બાજુમાં આવેલ એક પૌરાણિક મંદિર એટલે pancheshwar mahadev. આમ તો જો કે ભાદર નદીની અને મોજ નદીની વચ્ચે આ સ્વયંભૂ મહાદેવનું મંદિર આવેલું છે. તેની લોકવાયકા પ્રમાણે ત્યાંના વડીલો 5 પથ્થરોથી એક રમત રમતા અને તે રમત રમ્યા પછી એ પથ્થરો ભાદર નદીમાં મૂકી આવતા, પરંતુ બનતું એવું કે એ તમામ પાંચેય પથ્થર ફરી સવારે એ જ જગ્યાએ આવી જતા. લાંબા સમય સુધી આવું ચાલ્યા બાદ ખબર પડી કે આ તો સ્વયંભૂ મહાદેવનું મંદિર છે અને ત્યારબાદ ત્યાં મંદિરની સ્થાપના થઈ. સાથે જ તે મંદિરની સામે મહાદેવનો ધૂણો પણ આવેલો છે. તે અખંડ ધૂણો છે, તે પણ હજારો લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. આમ પંચેશ્વર મહાદેવના શ્રાવણ મહિનામાં દર્શન કરવા એ પાવન તક ગણી શકાય. તો આવો કરીએ મુલાકાત pancheshwar mahadev મંદિર.
મારું નામ અમિતભાઈ ભાદાભાઈ ચંદ્રવાડિયા, હું Upleta ગામે રહેવાસી. મંદિર આ Upleta અને હાટફળીની વચ્ચે આવેલું પંચેશ્વર મહાદેવનું મંદિર છે, જેમાં એક બાજુ આવેલ છે ભાદર અને એક બાજુ આવેલ છે મોજ નદી અને પૌરાણિક મંદિર છે. આશરે તો અમારા વડીલો તે સમયના વખતથી, અમારા વડીલોના વડીલોના સમયથી બહુ પૌરાણિક મંદિર સ્વયંભૂ છે. ત્યારે સ્વયંભૂ એ રીતે છે કે અમારા વડીલોના વડીલો ત્યારે આ પાંચ પથ્થરથી રમતા અને એ રમીને ભાદરમાં ત્યારે રમતા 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 મૂકી આવે, ફરી એ જ પથ્થરો ફરી સવારે ત્યાં પાંચે એક જ જગ્યાએ જ્યાં mahadev અત્યારે બિરાજમાન છે ત્યાં પાછા ગોઠવાઈ જાય. આવી રીતનો અમારા વડીલો હતા એ ત્યારે નાના હતા, પછી એની રીતે મોટા થયા તો આના પરિસ્થિતિ હતી તો કે બધા આના પથ્થર પથ્થરના બદલે ફરીવાર પાછા આના પથ્થર હોય. પછી એ રીતે સ્વયંભૂ મહાદેવની પૂજાપાઠ કરવા માંડ્યા એ બધા અમારા વડીલો વડવાઓ. એ રીતે આ રીતે સ્વયંભૂ mahadev મહત્વ આ શ્રાવણ માસ હોય છે, માણસો શિવરાત્રિ માસ હોય છે અને બહુ ભક્તો જાજા બધા છે, વારંવાર તહેવારો ઉપર ને અહીંયા હોય છે બધા. આ સામે ધૂણો આવેલો છે, એમાં એ એક્ઝેક્ટ મહાદેવની સામે જ છે, જે એક અખંડ છે કે માણસો વારંવાર પૂજાપાઠ અખંડ મહાદેવના કોઈ અભિષેકો હોય તો હવન અભિષેકો એ બધા કરતા હોય છે અને એ અખંડ રહે છે. જો ઉપલેટામાં આ રીતે મંદિર એક જ છે, જે Upleta ભાદર જૂના પુલની બાજુમાં આવેલું છે, જે ભાદર કાંઠાની બાજુમાં. ને આવી રીતે એટલા માટે કે ભાઈ એક બાજુ ભાદર ને એક બાજુ મોજ નદી, આવું એક જ છે ઉપલેટામાં. બાકી ક્યાંય આવું મેં નથી જોયું હજી આવી રીતે બે સંગમ થતા હોય એવું.
ખાસ વિશેષતા એ છે કે માણસો જે કોઈ અહીંયા આવે છે એ નિરાશ થઈને નથી જતો, અને માણસોની કોઈ પણ એક એવી પ્રાર્થના હોય કે કોઈ મન્નત હોય એ બધી પૂરી કરતા હોય છે mahadev. એના વારંવાર ભક્તો અહીંયા ઉઠમી પડે, ઉલટી પડે છે.